હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, તમારા બધા જ નું આપણી ચેનલ એસબી ક્લાસમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ દસ ના વિજ્ઞાન વિષયમાં ચેપ્ટર નંબર નવ નો અભ્યાસ કરતા હતા, બરાબર? એમાં ગયા લેક્ચરમાં આપણે અંતર્ગોળ અરીસા સામે અલગ અલગ વસ્તુએ આપણે વસ્તુ રાખતા પ્રતિબિંબ ક્યાં ક્યાં મળે છે, બરાબર, એનો અભ્યાસ કર્યો હતો. એટલે કે અંતર્ગોળ અરીસામાં પ્રતિબિંબ કઈ રીતે મળે છે એનો અભ્યાસ કર્યો હતો, બરાબર? હવે અંતર્ગોળ અરીસાના આજે આપણે ઉપયોગો જોવાના છીએ, તો ચાલો તેની શરૂઆત કરીએ. ચાલો, અંતર્ગોળ અરીસાના ઉપયોગો. એમાં પેલો ઉપયોગ છે અંતર્ગોળ અરીસો હે ને ભાઈ ટોર્ચમાં વપરાય છે, સર્ચ લાઇટમાં વપરાય છે અને વાહનોની હેડલાઇટમાં પરાવર્તક તરીકે વર્તા તરીકે વપરાય છે. ભાઈ અંતર્ગોળ અરીસો ક્યાં ક્યાં ઉપયોગ થાય? તો કે ટોર્ચમાં ઉપયોગ થાય છે, બરાબર? બીજું ક્યાં? સર્ચ લાઇટમાં, કે જ્યાં ઉપર લાઇટ થતી હોય સર્ચ કરવા માટે, બરાબર, ગોતવા માટે, કે ખબર વિમાનોને અથવા તો કે મોટા એવા વાહન જહાજો એના ઉપર લાલ લાઇટ થતી હોય, બરાબર, એ બધાયમાં સર્ચ લાઇટ માટે અને વાહનોની હેડલાઇટમાં પણ વપરાય છે, બરાબર? એવી જ રીતે વાહનોની હેડલાઇટમાં, અહીંયા ધ્યાન રાખજો, વાહનોની હેડલાઇટમાં વપરાય છે. આ ક્વેશ્ચન એક વખત પૂછાઈ ગયું કે વાહનોની હેડલાઇટમાં કયું વપરાય? હેડલાઇટ એટલે કઈ? આગળની જે બે લાઇટ હોય ને લાઇટ, એમાં, બરાબર? મિરર નહીં, મિરર એટલે કે કાચ, કાચ નહીં, વાહનોની હેડલાઇટમાં કયો અરીસો વપરાય? તો કે અંતર્ગોળ અરીસો વપરાય છે, બરાબર? આગળ, દાઢી અને મેકઅપ કરતી વખતે અરીસાનું ચહેરાનું પ્રતિબિંબ મોટું જોવા માટે અંતર્ગોળ અરીસો ઉપયોગ કરે છે. કેટલીક વખત મેકઅપ માટે, બરાબર ને, છોકરીઓને ખબર છે. અને કેટલીક વખત શું હોય તો કે દાઢી કરવા માટે વાળંદ પાસે બેઠા હોય તો એ તમારા ચહેરાનું પ્રતિબિંબ મોટું દેખાડવા માટે એ કેનો ઉપયોગ કરે છે? તો કે અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરે છે, બરાબર? અરીસાથી તમને નજીક રાખી દઈએ, અરીસાથી તમને નજીક રાખી દઈએ એટલે એનો મતલબ એમ કે ભાઈ પ્રતિબિંબ તો મોટું જ દેખાવાનું છે હવે. રેડી? કા તો કે આપણે આના આગળનામાં જોઈ ગયા ને લેક્ચરમાં કે વસ્તુ જેમ જેમ નજીક આવતી જતી હતી અરીસાની તેમ તેમ વસ્તુ મોટી થતી જતી હતી, બરોબર? આગળ જુઓ, દાંતના ડોક્ટરો દર્દીઓના દાંતનું મોટું પ્રતિબિંબ જોવા માટે ઉપયોગ કરે છે. ભાઈ આપણા દાંત અમુક ડોક્ટરો આપણા દાંતની અંદરની બધી વસ્તુ જોવા માટે શું કરતા હોય? તો કે દાંતના આગળના ભાગમાં અરીસો રાખી દેતા હોય અને એ અરીસાના કારણે આપણા દાંત કેવા દેખાય? મોટા દેખાય છે, બરાબર? તો આવી રીતે ડોક્ટર દાંતના પ્રતિબિંબ જોવા માટે, વધારે મોટું જોવા માટે પણ અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરે છે.
આગળ, સૂર્ય કુકર તથા સૌર ભઠ્ઠીમાં મોટા અંતર્ગોળ અરીસા વાપરીને સૂર્યપ્રકાશને કેન્દ્રિત કરીને ગરમી મેળવવા માટે વપરાય છે. હવે ભાઈ, સૂર્ય ક્યાં? તો કે ઘણો બધો છેટે, બરાબર? સામે અરીસો ક્યાં રાખવો? તો કે ઘણો બધો એનાથી છેટે રાખી છે. હવે આના કારણે શું થઈ છે તમને ખબર? દૂરથી જો પ્રકાશના કિરણો આપાત થતા હતા એ કેન્દ્રિત ક્યાં થતા? તો કે મુખ્ય કેન્દ્ર એક, એટલે એક જ બિંદુ એ કેન્દ્રિત થઈ જતા હતા બધા જ કિરણો, બરાબર? તો એવી જ રીતે સૂર્ય ક્યાં? ઘણો બધો દૂર. હવે એ બધા કિરણોને કેન્દ્રિત કરવા માટે શું કરતા હતા? શું કરવું પડે? તો કે ભાઈ, એને નીચે અરીસો રાખો. અરીસો રાખશો એટલે શું થઈ છે? તો કે બધા કિરણ કેન્દ્રિત થઈ જશે અને એ કિરણોની ગરમીને લીધે શું થશે? તો કે સૂર્ય કુકરમાં જે પણ ખોરાક રાખેલો હોય એ રંધાઈ જશે, બરાબર? એટલે સૂર્ય કુકર અને સૌર ભઠ્ઠીમાં મોટા અંતર્ગોળ અરીસા વાપરીને સૂર્યપ્રકાશને કેન્દ્રિત કરી શકાય છે. આગળ, ડોક્ટરના હેડ મિરર તરીકે દર્દીઓના આંખ, કાન, નાક, ગળા જેવા ભાગોની તપાસ કરવા માટે અંતર્ગોળ અરીસા ઉપયોગ કરે છે, બરાબર? દર્દીઓ કોઈના, ડોક્ટર શું કરે? તો કે દર્દીઓના તપાસ માટે, કેની કેની તપાસ માટે? તો કે આંખોની, કાનની, નાકની, ગળાની, આ બધાની તપાસ ઝીણવટપૂર્વક કરવામાં આવી કરવામાં આવતી હોય, બરાબર? હવે એ બધી વસ્તુને મોટી દેખાડવા માટે અંતર્ગોળ અરીસો રાખવામાં આવે. ક્યાં રાખવામાં આવે? અહીંયા હેડ મિરર તરીકે, બરાબર? માથે ઉપરની તરફ અહીંયા લાઇટ એ હોય ને મિરર એ હોય, બરાબર? અરીસો રાખેલો હોય. આ અરીસાના કારણે શું દેખાય? તો કે વસ્તુનું પ્રતિબિંબ કેવું દેખાય? મોટું દેખાય, બરાબર? તો ડોક્ટરના હેડ મિરર તરીકે પણ અંતર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. જો આમાંથી એક માર્કનો ક્વેશ્ચન કાઢવો હોય તો કાઢી શકાય કે ડોક્ટર હેડ મિરર તરીકે કયા અરીસાનો ઉપયોગ કરે છે? તો ડોક્ટર હેડ મિરર તરીકે અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરે છે. ચલો, ક્લિયર? આગળ, રિફ્લેક્ટિંગ ટેલિસ્કોપ એટલે કે દૂરબીનમાં પણ મોટા અંતર્ગોળ અરીસા વાપરીને સ્પષ્ટ પ્રતિબિંબ જોવા માટે વપરાય છે. જો અહીંયા તમને આપ્યું છે, ખબર છે, દૂરના ગ્રહો જોવા માટે, ખગોળીય વિજ્ઞાનમાં આ બધા ગ્રહો જોવા માટે મોટા મોટા શું વાપરવામાં આવે? તો કે દૂરબીન વાપરવામાં આવે છે. દૂરબીનનું નામ શું? તો કે રિફ્લેક્ટિંગ ટેલિસ્કોપ. આના પહેલા શું આવી ગયું હતું સમતલ અરીસામાં? પેરિસ્કોપ, બરાબર ને? મેં અત્યારે કીધું તું તમને, આ બેમાં ભૂલ ન થાય ધ્યાન રાખજો. એક છે ટેલિસ્કોપ અને એક છે પેરિસ્કોપ. રેડી ને? હા, પેરિસ્કોપમાં કયો અરીસો વપરાય? સમતલ અરીસો. પણ ટેલિસ્કોપમાં કયો અરીસો વપરાય છે? અંતર્ગોળ અરીસો વપરાય છે, બરાબર? હવે આ આપણા માટે છે ને પેલા આઈએમપી ક્વેશ્ચન છે, આઈએમપી ક્વેશ્ચન, બરાબર? કેટલા માર્ક માટે? તો કે બે માર્ક્સ માટે. અને કેટલીક વખત આમાંથી એક એક માર્કનું ઘણી બધી વખત પૂછાય પૂછાઈ ગયું છે કે વાહનોના હેડલાઇટમાં કયો અરીસો વપરાય? અંતર્ગોળ અરીસો. ડોક્ટર પોતાના હેડ મિરર તરીકે કયો અરીસો વાપરવામાં આવે છે? તો કે અંતર્ગોળ અરીસો. બરાબર. સૂર્ય કુકર તથા સૌર ભઠ્ઠીમાં કયો અરીસો વાપરવામાં આવે છે? અંતર્ગોળ અરીસો. બરાબર. દાઢી અને મેકઅપમાં પોતાના ચહેરાનું વિસ્તૃત પ્રતિબિંબ જોવા માટે ખાલી જગ્યા અરીસો વાપરવામાં આવે છે? તો કે અંતર્ગોળ અરીસો વાપરવામાં આવે છે. રેડી? એ જ રીતે રિફ્લેક્ટિંગ ટેલિસ્કોપ એટલે કે દૂરબીનમાં કયો અરીસો વાપરવામાં આવે? તો કે અંતર્ગોળ અરીસો. બરાબર. અહીંયા આકૃતિ આપેલી છે, આપ જોઈ શકો છો તમે બધા. બરાબર. રેડી? અંતર્ગોળ અરીસાનો ઉપયોગ આપણે યાદ રાખવાના છે, કારણ કે આપણા માટે આઈએમપી ક્વેશ્ચન છે. બે માર્કમાં પૂછાઈ જાય તો ચાર આપણે એના ઉપયોગો લખી નાખવાના અને આમાંથી એક એક માર્કનું પૂછાય જ જાય છે. બરાબર. તો આપણે ખાસ ધ્યાન રાખવાનું કે એક એક માર્ક મિક્સ ન થઈ જાય. સમતલ અરીસામાં પેરિસ્કોપ, જ્યારે અંતર્ગોળ અરીસામાં રિફ્લેક્ટિંગ ટેલિસ્કોપ એટલે કે દૂરબીન માટે. ચલો, ક્લિયર? જોઈએ હવે આગળ. ચાલો, હવે નાના દર્પણ વાળા બહિર્ગોળ અરીસા સામે વસ્તુને અનંત અંતરે મૂકવામાં આવે તો મળતા પ્રતિબિંબની કિરણાકૃતિ દોરી તેનો સ્થાન, પ્રકાર અને પરિમાણનું વર્ણન કરો. બરાબર. અત્યાર લગી આપણે અંતર્ગોળ અરીસાનું જોયું હતું, હવે કેનું જોવાનું છે? બહિર્ગોળ અરીસાનું. આ બહિર્ગોળ અરીસા સામે અલગ અલગ વસ્તુ રાખવાની અલગ અલગ જગ્યાએ, ત્યાંથી એનું પ્રતિબિંબ કેવું મળે એ આપણે જોવાનું છે. બરાબર. ઓલી વખતે આપણે જોયું હતું ને, એ જ આ આ જ વખતે જોવાનું છે. હાલો, ચલો, બહિર્ગોળ અરીસો. બરોબર. ચાલો, આ આપણા માટે બહિર્ગોળ અરીસો થઈ ગયો પેલા, કારણ કે એની બહારની સપાટી કેવી છે? આ સપાટી પરાવર્તક સપાટી છે. રેડી? હાલો, વચ્ચેના ભાગમાંથી જે નીકળે અહીંયા શું આવશે? ધ્રુવ પી. બરાબર. વચ્ચેના ભાગમાં છે ઈ મુખ્ય અક્ષ. હવે પહેલી વખત આપણે શું કરશો? તો કે પેલું આપણે વસ્તુ ક્યાં રાખશો? તો કે અનંત અંતરે. બરાબર. ક્યાં રાખશો? અનંત અંતરે. રેડી? હાલો, હવે યાદ રાખજો કે અહીંયા એફ હોય છે અને અહીંયા અહીંયા શું હોય છે? વક્રતા કેન્દ્ર સી, મુખ્ય કેન્દ્ર એફ, અરીસાની પાછળની બાજુ, પરાવર્તક સપાટીની પાછળની બાજુ, બરાબર હોય છે અહીંયા. કેમાં? બહિર્ગોળ અરીસામાં. ચાલો, પેલા વસ્તુને ક્યાં રાખશો? તો કે વસ્તુનું સ્થાન આપણે અનંત અંતરે રાખશો. ક્યાં રાખશો? પેલા અનંત અંતરે રાખશો. માની લ્યો કે આ આપણી આ વસ્તુ છે અહીંયા, આ વસ્તુમાંથી અનંત અંતરેથી કોઈ પ્રકાશના કિરણો ક્યાં આવશે? તો કે મુખ્ય અક્ષને સમાંતર આપાત થઈ છે. મુખ્ય અક્ષને સમાંતર આપાત થઈ છે તો પરાવર્તિત ક્યાં પામશે? તો કે અહીંથી આમ ઉપર ભાગી જશે પહેલા, કાં તો કે અંદર જવા દેશે નહીં, બરાબર? કારણ કે પરાવર્તિત સપાટી બહારની તરફ છે એટલે ઉપર જવા દેશે. હાલો માની લ્યો કે કોઈ એક બીજું કિરણ અહીંયાથી આવ્યું આ મુખ્ય અક્ષને સમાંતર, બરાબર? તો એ ક્યાં વહી ગઈ છે? તો કે ઉપરની સાઈડ આમ વહી ગઈ છે. હવે અહીંયાથી કોઈ એક કિરણ આવ્યું તો આ આપાત કિરણ અને અહીંયાથી ક્યાં પરાવર્તન પામશે? તો કે આમ નીચેની સાઈડ પરાવર્તન પામી જશે. અહીંયા એક આપાત કિરણ આવ્યું, આપાત કિરણ આવી રીતે આમ પરાવર્તન પામી જશે. હવે જોવો જઈને અહીંયા ક્યાંય આ એકેય કિરણ પરાવર્તિત કિરણ ક્યાંય ભેગા થઈ છે? તો કે ના, એ ક્યાંય પરાવર્તિત કિરણ ભેગા થઈ છે નહીં. જો ભેગા ન થતા હોય તો તમારે ભેગા કરવા જવાના. જો તમે ભેગા કરવા જતા હોય તો પ્રતિબિંબ હંમેશા કેવું મળે? આભાસી મળે. આભાસી હારે હારે કોણ આવે? તો કે આભાસી હારે ચત્તું જ હોય, એટલે કે સીધું જ પ્રતિબિંબ મળતું હોય. આ તો તમને વસ્તુ યાદ જ રહેવી પડે, બરાબર? હાલો, વસ્તુનું સ્થાન ક્યાં હતું? તો કે અનંત અંતરે, બરાબર? હવે પ્રતિબિંબનું સ્થાન ક્યાં મળે? તો કે ભાઈ કોઈ કિરણને પાછળની તરફ લંબાવવો જોઈને, બરાબર? એટલે કે હવે આપણે શું કરવા જવાનું? આભાસ કરવા જવાનો કે અહીંયા પ્રતિબિંબ રચાતું છે. માની લ્યો કે આ કિરણને હું પાછળની તરફ લંબાવું છું તો અહીંયા ભેગું થાય, બરાબર? આ કિરણ અહીંયા ભેગું થઈ જાય છે, બરાબર? અહીંયા ભેગું થઈ જાય છે. એનો મતલબ એમ કે ભાઈ ક્યાં રચાય છે? ક્યાં રચાય છે? મુખ્ય કેન્દ્ર એફ પર, બરાબર ને? ક્યાં રચાય છે? મુખ્ય કેન્દ્ર એફ પર. હાલો હવે અહીંયા આપણે લખી વસ્તુનું સ્થાન. વસ્તુનું સ્થાન ક્યાં હતું? વસ્તુનું સ્થાન અનંત અંતરે. ક્યાં હતું? અનંત અંતરે, બરાબર ને? હવે બીજું આવતા લખતા હતા આપણે પ્રતિબિંબનું સ્થાન. હાલો, પ્રતિબિંબનું સ્થાન ક્યાં મળે છે? પ્રતિબિંબનું સ્થાન મુખ્ય કેન્દ્ર એફ પર, બરાબર ને? ક્યાં મળે છે? મુખ્ય કેન્દ્ર એફ પર. ચાલો, એના પછી પ્રતિબિંબનો પ્રકાર. હાલો, કેવું મળે? તમે ભેગા કરવા ગયા હતા કે નતા ગયા? તો કે હા ગયા હતા. જો તમે ભેગા કરવા ગયા હોય તો પ્રતિબિંબ આભાસી, બરાબર ને? આભાસી. અને આભાસી હંમેશા કેવું આવે? ચત્તુ. આભાસી અને ચત્તુ. ચાલો ક્લિયર. બીજું આગળ ચોથું પ્રતિબિંબનું પરિમાણ. ભાઈ આમાં તમને પ્રતિબિંબ કેવડું મળ્યું? વસ્તુ જેવડું મળ્યું? તો કે ના, અત્યંત નાનું અને અરીસાની પાછળની સાઈડ, બરાબર? અરીસાની પાછળની તરફ. અહીંયા આપણે લખી નાખી અત્યંત અત્યંત નાનું. રેડી? શું લખશો? અત્યંત નાનું. બરાબર? આ હતું આપણે પેલું. રેડી? હવે જોઈએ આપણી મેઇન આકૃતિમાં. જો પેલું વસ્તુનું સ્થાન ક્યાં હતું? પેલા વસ્તુનું સ્થાન અનંત અંતરે, બરાબર? આ અનંત અંતરે હતું. પ્રતિબિંબનું સ્થાન ક્યાં મળ્યું? તો કે અરીસાની પાછળ મુખ્ય કેન્દ્ર એફ પર, મુખ્ય કેન્દ્ર એફ પર મળી ગયું, બરાબર? આગળ પ્રતિબિંબનો પ્રકાર કેવો હતો? તો કે આભાસી અને ચત્તુ. મેં તમને કીધું હતું કે તમારે જ્યારે લંબાવવા જવાનું થાય ત્યારે પ્રતિબિંબ હંમેશા કેવું હોય? આભાસી હોય. પરિમાણ કેવડું છે? વસ્તુ કરતા અત્યંત નાનું, એટલે કે બિંદુવત મળે છે જ્યારે ખૂબ જ દૂર વસ્તુને રાખવામાં આવે ત્યારે. ચલો, ક્લિયર એટલું? હવે આગળ એના પછીનું આ જોઈએ કે બહિર્ગોળ અરીસા સામે અનંત અંતર અને ધ્રુવ પી વચ્ચે ગમે ત્યાં મૂકવામાં આવે, એટલે કે વસ્તુ અનંત અંતર અને ધ્રુવ પી વચ્ચે મૂકવામાં આવે તો પ્રતિબિંબ ત્યાં રચાય, એ આપણે જોઈ, બરાબર? ચાલો, વચ્ચેના ભાગમાં કોણ? તો કે ધ્રુવ પી, બરાબર? આ કોણ? મુખ્ય અક્ષ. હાલો, મુખ્ય અક્ષ થઈ ગયું. અહીંયા કોણ છે? અહીંયા મુખ્ય કેન્દ્ર એફ, અહીંયા કોણ? વક્રતા કેન્દ્ર સી. ચલો, વસ્તુને અનંત અંતરે પેલા મૂકી દીધું. હવે શું? તો કે અહીંયા આની બાજુ આપણે ગમે ત્યાં મૂકવાનું, બરાબર? અનંત અંતર અને ધ્રુવ પી ની વચ્ચે સ્થાન ગમે ત્યાં, અનંત અંતર અને ધ્રુવ પી ની વચ્ચે સ્થાન ગમે ત્યાં. માની લ્યો કે આપણે અહીંયા વસ્તુને રાખી, બરાબર? અહીંયા વસ્તુને રાખી. હાલો, પેલું કિરણ તો કે મુખ્ય અક્ષને સમાંતર જ આપાત કરવાનું. હા, તો કે જવા દ્યો, પેલા મુખ્ય અક્ષને સમાંતર આપાત કરી દીધું, મુખ્ય અક્ષને સમાંતર આપાત કરી દીધું. હાલો, રેડી. અહીંથી આ પરાવર્તિત કિરણ થઈ ગયું, તો કે હા થઈ ગયું, બરાબર? બીજું કિરણ હંમેશા ભાઈ આમાં જેમાં જ્યાં જવા દીધું અહીંયા જવા દેવાનું, એને આપણે આપણે જ્યાં મોકલવું છે આપણે જ મોકલવાનું. હાલો, બીજું કિરણ તો કે આપણે ભાઈ બીજું કિરણ ધ્રુવ પી માંથી પસાર કરવું, તો કરો, કાંઈ વાંધો નહીં. ધ્રુવ પી માંથી પસાર થઈ છે એટલે ક્યાં નીકળશે? તો કે નીચેની સાઈડ આવી રીતે આમ નીકળશે, બરાબર ને? નીચેની, કારણ કે જેટલા ખૂણા અહીંયા આપાત કર્યો એટલા જ ખૂણા પરાવર્તિત થઈ છે. ચલો, રેડી. હાલો, આને ભાઈ આને પાછળની તરફ લંબાવવો જોઈએ ને, પેલા આને લંબાવી દો પાછળની તરફ, બરાબર ને? આને પાછળની તરફ લંબાવી દો એટલે આમ આમ નીકળશે. હા, મુખ્ય કેન્દ્ર એફ માંથી નીકળી જશે. કા મુખ્ય કેન્દ્ર એફ માંથી નીકળશે? શું કામ મુખ્ય કેન્દ્ર એફ માંથી નીકળશે? કારણ કે પેલું મેં મુખ્ય અક્ષને સમાંતર આપાત કિરણ જવા દીધું, એટલે એનું પરાવર્તિત કિરણ મુખ્ય કેન્દ્ર એફ માંથી જ નીકળશે. હવે અહીંયા જેટલો ખૂણો બન્યો તેટલો જ ખૂણો અહીંયા બનાવ્યો છે, તો અહીંથી પરાવર્તિત કિરણ આમ જશે પેલા. હા, હાલો ભાગી ગયો આ કિરણ. હાલો, આ આપણું પરાવર્તિત કિરણ બીજું હતું, બરાબર? અહીંયા બે કિરણ ભેગા થયા, અહીંયા બે કિરણ ભેગા થયા એટલે પ્રતિબિંબ અહીંયા રચ્યું. તો કે હા, પ્રતિબિંબ અહીંયા રચાણું, બરાબર? પ્રતિબિંબ અહીંયા રચાણું. હવે આપણે લખીએ આપણી માહિતી બધી જ. હાલો ભાઈ, અહીં લખી નાખી કે વસ્તુનું સ્થાન ક્યાં હતું? તો કે ભાઈ વસ્તુનું સ્થાન ધ્રુવ પી થી અનંત અંતરની વચ્ચે, એટલે કે અનંત અંતર અને ધ્રુવ પી ની વચ્ચે ગમે ત્યાં, બરાબર ને? અહીં લખો અનંત અંતર અને ધ્રુવ પી ની વચ્ચે, અનંત અંતર અને ધ્રુવ પી ની વચ્ચે ગમે ત્યાં મૂકી દેવાનો, બરાબર? હાલો, પ્રતિબિંબનું સ્થાન, પ્રતિબિંબનું સ્થાન. ચાલો, પ્રતિબિંબ ક્યાં મળ્યું? પ્રતિબિંબ ક્યાં મળ્યું પેલા? તો કે ધ્રુવ પી અને મુખ્ય કેન્દ્ર એફ ની વચ્ચે. તો અહીંયા લખું પી અને એફ ની વચ્ચે. ચલો રેડી. હાલો, પ્રતિબિંબનો પ્રકાર, પ્રતિબિંબનો પ્રકાર કેવું? તો કે આભાસી, આભાસી અને ચત્તુ, બરાબર ને? જોઈ લ્યો જોઈને, આભાસી જ છે ને? કેમ આભાસી? તમે પાછળની તરફ લંબાવા ગયા, બરાબર? હાલો, પ્રતિબિંબનો પ્રકાર આવી ગયો. પ્રતિબિંબનું પરિમાણ, ચલો પ્રતિબિંબનું પરિમાણ કેવડું મળ્યું? તો કે વસ્તુ કરતા નાનું, બરાબર? વસ્તુ કરતા નાનું, વસ્તુ કરતા નાનું, બરાબર ને? વસ્તુ કરતા નાનું જ મળ્યું. ચલો, હવે એ વસ્તુ યાદ રાખવાની છે કે બહિર્ગોળ અરીસામાં હંમેશા વસ્તુ કરતા પ્રતિબિંબ નાનું જ મળે. કેવું મળે? નાનું જ મળે. અને હંમેશા આભાસી અને ચત્તુ જ મળે, બરાબર? હંમેશા કેવું મળે? આભાસી અને ચત્તુ જ મળે, બરાબર? રેડી? ચલો, આમાંથી એક એક માર્કના ક્વેશ્ચન કાઢવા હોય તો કાઢી શકે કે બહિર્ગોળ અરીસામાં હંમેશા કેવું પ્રતિબિંબ મળે? તો કે વસ્તુ કરતા નાનું જ મળે, બરાબર? બહિર્ગોળ અરીસામાં પ્રતિબિંબનો પ્રકાર કેવો હોય? તો કે આભાસી અને ચત્તુ જ હોય, ક્યારેય વાસ્તવિક આવે નહીં. ચલો ક્લિયર? જો આગળ આપણે હવે ચલો, વસ્તુનું સ્થાન અનંત અંતર અને ધ્રુવ પી ની વચ્ચે ગમે ત્યાં મૂકી દો પહેલા. પ્રતિબિંબનું સ્થાન ક્યાં મળે છે? તો કે અરીસાની પાછળ અને ધ્રુવ પી ની અને મુખ્ય કેન્દ્ર એફ ની વચ્ચે. ધ્રુવ પી અને મુખ્ય કેન્દ્ર એફ ની વચ્ચે. પ્રતિબિંબનો પ્રકાર કેવો છે? તો કે આભાસી અને ચત્તુ. આગળ વસ્તુ કરતા કેવું છે ભાઈ? વસ્તુ કરતા નાનું છે. બરાબર, રેડી ને પહેલા? બરાબર. આપણે આ બહિર્ગોળ અરીસામાં બે મુખ્ય આપણી કિરણાકૃતિ યાદ રાખવાની છે. આમાં કઈ ગોખવા જવા જવાનું જરૂર નથી. તમે ક્યાંથી ભાઈ આપાત કરો છો એ વસ્તુ તમારે યાદ રાખવાની. આપાત કિરણ ક્યાં જાય છે અને એનું પરાવર્તન ક્યાં થાય છે એ આપને યાદ હોય એટલે કમ્પ્લીટલી આકૃતિ થઈ જાય. બરાબર, જોઈએ હવે આગળ. ચાલો, બહિર્ગોળ અરીસાના ઉપયોગો. બરાબર, અત્યારે હમણાં ક્યાં જોયું? અંતર્ગોળ અરીસાના ઉપયોગો. હવે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ. બહિર્ગોળ અરીસો ઉપયોગ સામાન્ય રીતે વાહનોમાં સાઈડ મિરર તરીકે થાય છે. અંતર્ગોળ અરીસામાં હેડ મિરર તરીકે, બરાબર ને, ઓલો હેડલાઇટ તરીકે, હેડલાઇટ તરીકે કોણ? અંતર્ગોળ અરીસો. પણ સાઈડ મિરર તરીકે જો અહીંયા ફોટો આપ્યો, સાઈડની વસ્તુ તમારે જોવા માટે શું સાઈડ મિરર તરીકે બહિર્ગોળ અરીસો. શું કામ આ સાઈડ મિરર તરીકે બહિર્ગોળ અરીસો ઉપયોગ કરે છે? શું કામ આનો ઉપયોગ કરે છે? કારણ કે તમને ખબર છે બહિર્ગોળ અરીસામાં વસ્તુ હંમેશા વસ્તુ હંમેશા કેવી દેખાય છે? નાની જ દેખાય છે. એટલા માટે પાછળનું બહુ મોટું દ્રશ્ય કવર કરવા માટે આ સાઈડ મિરર એક આવડા અરીસામાં પાછળની ઘણી બધી વસ્તુ આવરી લેતું હોય છે. બરાબર ને? એટલે વાહનોના સાઈડ મિરરમાં બહિર્ગોળ અરીસાનો ઉપયોગ કરવામાં આવે છે. ચલો, વાહનોના ડ્રાઈવર તેની પાછળ આવતા ટ્રાફિકને જોઈ શકે છે અને સુરક્ષિત રીતે વાહન ચલાવી શકે છે, એટલા માટે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ કરવામાં આવે છે. બરાબર. આગળ, મોટા બહિર્ગોળ અરીસા વેપારી કે દુકાનદાર પોતાની દુકાનની સલામતી માટે રાખે છે અને તેના વડે ગ્રાહક પર નજર રાખી શકાય છે અને ચોરી થતા અટકાવી શકાય છે. ભાઈ, આમાં શું બહિર્ગોળ અરીસાનો ઉપયોગ? ચોરી થતા અટકાવવા માટે. હા, તો અટકાવવા માટે. હવે મોટા મોટા અરીસા રાખ્યા હોય તો બધી જગ્યા ભાઈ મુશ્કેલ પડે સંભાળવા માટે. બરાબર. તો બહિર્ગોળ અરીસો રાખ્યો હોય તો ઘણી બધી કવર કરવી લે, આ પાછળનું ઘણું બધું કવર કરી લેતું હોય, નાની એવી સાઈઝમાં દેખાડી દેતું હોય કે ભાઈ હા અહીંયા આટલું આ આવું એવી વસ્તુ થયું. તો સલામતી માટે, બરાબર, સલામતી માટે અથવા તો ગ્રાહકો પર નજર રાખવા માટે શું કરે? પોતાની દુકાનોમાં બહિર્ગોળ અરીસા રાખે છે. ચલો, ક્લિયર અહીંયા આટલું? બરાબર. તો અહીંયા સુધી આપણે રાખીએ. આજે શું જોયું? તો કે અંતર્ગોળ અરીસાના ઉપયોગો, બહિર્ગોળ અરીસામાં બે મુખ્ય કિરણાકૃતિ જોઈ અને બહિર્ગોળ અરીસાના ઉપયોગો જોયા. બરાબર. ખાસ કરીને એક એક માર્ક માટે અહીંયા ધ્યાન રાખજો. અહીંયા સાઈડ મિરર તરીકે પૂછે તો બહિર્ગોળ અરીસો આવે છે, પણ કારની હેડલાઇટ પૂછે, બરાબર, તો અંતર્ગોળ અરીસો આવે છે.
ચલો, ક્લિયર? અહીંયા સુધી આપણે રાખીએ. મળીએ આપણા નેક્સ્ટ લેક્ચરમાં. જો વિદ્યાર્થી મિત્રો, તમને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. બરાબર?